ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં થશો, કારણ કે આપણા Vlog જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાના અત્યારે ખાઈ પીને આવી ગયા છે ચકલીના માળા બાંધવા માટે. તો અત્યારે તો ચકલીના માળા તો અહીંયા પડ્યા છે, થોડી વારમાં હમણાં બાંધવાની શરૂઆત કરી દઈએ. અને કાકાને અહીંયા ઊભા છે અને અહીંયા રામદેવ પીર બાપાના દર્શન કરવા માટે આવ્યા છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમને રામદેવ પીર બાપાના દર્શન પણ કરાવીશ. ને આ છે રામદેવ પીર બાપાનો આશ્રમ પાડરસિંગા. તો ચાલો હવે રામદેવ પીર બાપાના દર્શન કરવા જઈએ. આ છે સમાધિનું મંદિર. ધીમે ધીમે દાદરા ચડતા જઈને રામપીર બાપાના આપણે દર્શન તમને પણ કરાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તમે જોઈ શકો છો જોરદાર એવી મંદિર ને આ મંદિરે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો તે આવ્યો હતો, પણ અત્યારે તો જો આકાશમાં સમાધિ સ્થાન છે, તમને દેખાતું હોય તો. ચાલો આગળ આગળ જઈએ. અને અહીંયા આજે તો માનવભાઈ પણ આવી ગયા છે, રજા છે તે. હવે છે શ્રી હનુમાનજી મહારાજ, દર્શન કરી લેજો. ગણેશાય નમઃ. કાકાની દર્શન કરતા કરતા આવે છે. તો રામપીર બાપાના દર્શન કરી લઈએ. અને અત્યારે આડો માર્યો છે કાચ, એટલે તમે પણ દર્શન કરી લેજો. તે સાકરની પ્રસાદી થોડીક અમે ખાઈ લઈએ એક જ દાણો. માનો જો આંટો મારતા મારતા આવે છે, પાછા જોઈએ શું છે. અને જોરદાર લોકેશન છે. અહીંયા છે ભોજનાલય. તો અહીંયા આવીને ફૂલ સુકૂન મળે છે ને. હવે હમણાં થોડી વારમાં સકલીના માળા બાંધી દઉં. તો હલો હવે અત્યારે જઈએ નીચે ને સકલીના માળા કઈ રીતે બાંધીએ તમને બધા એ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આ છે મોટો એવી સ્તંભ. જ્યારે સ્તંભ ઊભો કરવામાં આવ્યો ત્યારે અમે આવ્યા હતા અહીંયા. તો હવે હાલો ચકલીના માળા બાંધવા જઈએ ને આ બહુ મોટી એવી જગ્યા છે ને માનવ આમથી આ માટા મારે છે. તો હાલો આપણે ચકલીના માળા બાંધીએ. થોડુંક કાઠું પડવાનું.
માળા બાંધે છે હવે અહીંયા.
હા ને,
અહીંયા ગૌશાળા છે.
પણ એમાં એમ થાય બહુ કહેવાય, એક જ આંટી લાગે છે.
કઈ નહીં, ઓલું ઘડીક થઈને તો પછી બંધ.
જો માળા બંધાઈ ગયા, ખુરશી લઈને જાઉં છું. મંદિર છે અહીંયા, બાપુ છે અંદર, ગેટ. અહીંયા ખુરશી મૂકી દેવી.
હવે ટેબલ બેબલ ફેરવું છે, કારણ કે માળા અહીં બાંધી દીધા છે અને ટેબલ લઈને અહીં જાય છે. અમારા ભાઈબંધને સાનો રાખવાનો છે એકને, તો હાલો અહીંયા જાય.
એક વાર લાગશે એવું છે. હવે
એટલે કે ના બાંધવાનું છે આજ.
ક્યાં બાંધશું ભાઈ?
ક્યાં બાંધવું? ભાઈબંધ સકલી ધ્યાન રાખશે.
હા, હતા શીકલા આવતા હતા, ઝીણા ઝીણા આવે ને એ શીકલા આવતા, પૈસા જેવા આવે ને એ આવતા.
તો ફેમિલી તો અહીંયા 5 Chakli ghar બાંધી દીધા છે અને અહીંયા બાંધશું. અત્યારે અહીંયા 5 બાંધ્યા છે પાડરશિંગા રામદેવ પીર બાપાના મંદિરે. તો હાલો નીકળી જાય આપણા કામ ધંધે. આ છે આશ્રમ, નકળંગ ધામ આશ્રમ પાડરશિંગા. તો અહીંયા આવ્યા હતા સકલીના માળા બાંધવા માટે ને અમારો માનવભાઈ તો કે ભાઈબંધ રોતો હતો. શું છે માનો?
ભાઈ બંને Chakli ghar બાંધવું હતું કે ના.
તે ભાઈબંધની ફરમાઈશ પૂરી કરી દીધી, કારણ કે એ રોતો હતો એટલે પછી દાંત કાઢવા માંડ્યો. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ગયા છે કાકાની દુકાને ને માનો તો બેઠો છે અને માળા પડ્યા છે. તો હવે નીકળી જઈએ આપણે કામ ધંધે. સાંજ પડી ગઈ ને આવી ગયા છે ઘરે ને ચકલીના માળા બાંધીને વૈયા જતા કામ ધંધે ને હવે આવી ગયા ઘરે. અને મમ્મી વગાડતા હતા ગીત, તો ગીત તો થોડી વાર બંધ કરી દેવું પડે, કારણ કે અહીંયા આવી જાય કોપી રાઈટ. અત્યારે એણે રસોઈ બનાવી નાખી છે ને હવે રસોઈમાં તો શું બનાવ્યું
તુર ને બટેકાનું શાક. તુરનું શાક કઈ સુજીતને ભાવે નહીં.
મમ્મી? હવે તો બંધ કર્યા કેટલાય દી છે હવે તુર તુર તુર.
અત્યારે ખવાય લીલોતરી શાક.
હું મુનાકા બે તુર ને બે ગળે ગયા છે.
તુરનું શાક, રોટલી.
તો મમ્મીએ પાછું તુરનું શાક બનાવ્યું, કારણ કે હમણાં સતત તુરનું શાક જ હાલે છે એટલે મજા ન આવે. પણ અત્યારે તુર આવે એટલે પછી અત્યારે તો ખાવાનું, પછી કાંઈ તુર આવવાની નથી એવું બધું હોય. તો
તુર તો આવે.
ક્યાં આવે?
અત્યારે તાજી તાજી મળે એટલે ખાઈ લેવાય. દામનગરમાં આવે તુર.
તુર આવે વાત હાચી, પણ અત્યારે આવે ને તાજી તો પછી ક્યાં આવવાની નથી. પછી થોકલ તુર, હા, પછી તુરને દાળ મળે, બીજું કઈ મળે નહીં.
નહીં, અત્યારે વાડીની ખાઈ લેવાય.
તો માળા બાળા બાંધીને વીયા હતા ઘરે ને થઈ ગયા ફ્રેશ ને માતાજીના દર્શન કરી લીધા ને હવે થોડી વારમાં જમી લઈશું. તો મિત્રો, તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, કારણ કે આપણે આવનારા સમયમાં 1 લાખ Chakli ghar બાંધવાના છે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો હું મેકું છું અને આમાં પણ શોર્ટ વિડીયો મેકું છું. તો બધા મિત્રોનો સપોર્ટ ખૂબ સારો છે ને, કારણ કે અત્યારે 100 Chakli ghar પ્લસ થઈ ગયો છું. તો બધા આવો નવો સપોર્ટ આપતા રહેજો, આપણે 1 લાખ સુધી પહોંચી જવાનું છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો પહેલાં જમી લઈએ અને પછી જઈશું બહાર આંટો મારવા માટે. અને થોડું ઉપર વિડીયોનું કામ હતું, ચકલી ઘરના વિડીયોનું ને એ બધું થોડું ઘણું કામ જે લખવાનું ને એવું બધું પતાવ્યું, કારણ કે જે પણ Chakli ghar આપણને ડોનેટ કરે છે એનું નામ તો આપણે નોંધ કરી લેવું જોઈએ, કારણ કે બુકમાં કોઈનું Chakli ghar ભૂલાઈ ન જાય એ માટે. ચકલીઓ માટે ચણનું મેકવાનું છે, કુંડાનું બધી વ્યવસ્થા કરવાની છે. હજી તો શરૂઆત છે, તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો હાલો પહેલાં જમી લઈએ, તમારે જમવું છે તો હાલો. ટિફિન થઈ જશે નવરા, હવે જઈએ બહાર આંટો મારવા માટે. અને હવે પાછું મન ગળી ગયું. જો કાકાને ઘરે આવી ગયો તો આંબળિયા બનાવ્યા હતા, જો ફર્સ્ટ ક્લાસ.
હાલો બેસી જવાનો હવે આંબળિયા ખાવા.
એક બે આંબળિયા ખાઈ લેવું, કારણ કે આપણે તો તુરનું શાક ખાઈને આવ્યા, તમને ખબર છે ને. હું કાકા ઘરે ગયા છે તુરથી, પણ હવે કોઈ સમજતા નથી ઘરવાળા. ફેમિલી હવે થઈ ગયું છે બહુ લેટ, તો હાલો હવે સુઈ જઈએ. તો વાગી ગયા છે 10:30 જેવું ને હજી વિડીયો એડિટિંગ કરીશ એટલે વાગી જાય 12-1 જેવું. તો આજનો Vlog અહીંયા પૂરો કરીએ છીએ. તો જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો મિત્રો, ચકલીઘરની સેવા કરીએ છીએ તો તમને કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો, અને વિડીયો મારો પહેલી વાર જોતા હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night.